હાય એવરીવન, કેમ છો બધા? બધા મજામાં જ હશો. હું છું શિલ્પા, હું છું સુરતથી અને આજથી મેં એક નવો ચેલેન્જ લીધો છે કે નેવું દિવસની અંદર મારે મારી ચેનલ મોનિટાઈઝ કરાવવાની છે, કરવાની જ છે. તો ફ્રેન્ડ્સ, તમારા લોકોએ બી મને સપોર્ટ કરવાનો છે. અને ફ્રેન્ડ્સ, હું છું સુરતથી, એટલે આજે પહેલી પહેલાં ટોપિક પર આપણે વાત કરીશું કે આપણે નાના બાળકોને આપણે સુરતમાં કઈ જગ્યાએ ફરવા લઈ જઈ શકીએ. ચાલો તો આપણે એના માટે વાત કરીએ. જો, સુરતમાં એવી બધી ઘણી જગ્યા છે જે આપણે ખબર જ નથી કે આપણે નાના બેબીને લઈ જઈ શકીએ. પહેલું છે ગોપી તળાવ. ગોપી તળાવ આપણે ફેમિલી સાથે જઈ શકીએ એવી જગ્યા છે, રુસ્તમપુરામાં આવેલું છે. બીજું છે સાયન્સ સેન્ટર, જે સિટી લાઇટ રોડ ઉપર આવેલું છે. અને થર્ડ છે પ્રાણી સંગ્રહાલય. પ્રાણી સંગ્રહાલયમાં પિસ્તાલીસ રૂપિયાથી પચાસ રૂપિયા કંઈ ફીસ છે. એ બી બહુ મોટી જગ્યા છે, આપણે નાના બેબી લોકોને લઈ જઈ શકીએ, જ્યાં બધા પ્રાણીઓ, પક્ષીઓ બધું જ તમને જોવા મળી જશે. ત્યાર પછી છે ફીસગઢ, જે પાલમાં આવેલું છે, જે અત્યારે થોડા ટાઈમ માટે બંધ છે. એની કંઈ ચાર્જ છે પચાસ રૂપિયા. પછી છે સરદાર પટેલ મ્યુઝિયમ, જે બારડોલીમાં આવેલું છે. ત્યાર પછી છે ડુમસ. ડુમસ તો તમને સુરતમાં રહેતા હશે તો તમને ખબર જ છે કે ડુમસ બધા ગયા જ હશો. ડુમસ તો બહુ ફેમસ જગ્યા છે. ત્યાર પછી છે કવિ નર્મદ લાઇબ્રેરી, જે આવેલી છે ઘોડદોડ રોડ પર. પછી છે મહાજન અનાથ આશ્રમ, જે આવેલું છે કતારગામમાં. ત્યાર પછી છે માતૃશ્રી વૃદ્ધાશ્રમ, જે પાલનપુર પાટિયા પાસે આવેલું છે. ત્યાર પછી ત્યાર પછી છે સુમુલડેરી રેલવે સ્ટેશન, જે બી જોવાલાયક છે. પછી છે સુરત ફોર્ટ, એ મતલબ કિલ્લો છે ચોક બજાર પાસે, એ બી તમે જોયો હશે. ત્યાર પછી છે સ્વામિનારાયણનું મંદિર, ગુરુકુળ, વેડ રોડ ઉપર, એ બી બહુ જ મોટું છે, જ્યાં સાંસ્કૃતિક પ્રદર્શન થાય છે. એની કંઈક ફીસ છે પચાસ રૂપિયા જેવી ફીસ છે ત્યાં. ત્યાર પછી છે ઇસ્કોન મંદિર, જહાંગીરપુરા. ત્યાર ત્યાર પછી છે ટચ ગાર્ડન, જે નાનપુરામાં આવેલું છે. પછી છે natural park, silent zone airport પાસે આવેલું છે. તમે લોકો ગયા છો ત્યાં? એ બી બહુ જ ફાઇન છે. એની બી હંડ્રેડ રૂપીઝ ફીસ છે. બહુ બધા પક્ષી છે અને અંદર આપણે એમની સાથે, બર્ડ સાથે આપણે ફોટો ક્લિક કરાવીએ છીએ, એના અલગથી પેમેન્ટ પે. હવે આપણે વાત કરીશું બોટનિકલ ગાર્ડનની. બોટનિકલ ગાર્ડન રાંદેરમાં આવેલું છે. આ ગાર્ડન બહુ જ મોટું છે. આમાં પ્રી વેડિંગ શૂટિંગ, ફોટોગ્રાફી બધું જ થાય છે. અને ગુરુવારે આ ગાર્ડન બંધ હોય છે, રવિવારે ચાલુ હોય છે, તો ગુરુવારે નહીં જતા. અને આ ગાર્ડનની I think પચીસ રૂપિયા જેટલી ફીસ હોય છે. અને તમે જો નાના છોકરાને લઈને જાઓ છો તો ટ્રેન ગાડી, છુકછુક ગાડી મોટી અને હિંચકા, લીસરપટ્ટી તમને બધું જ મળી જશે. તો તમારા છોકરાને અંદર બહુ જ મજા આવી જશે. તો આ ગાર્ડનમાં તો અવશ્ય મુલાકાત લેજો તમે. ત્યાર પછી છે ઉભરાટ. ઉભરાટનો દરિયા કિનારે કદાચ તમે ગયા હશો, એ પણ ડુમસ જેવો છે. બહુ જ મજા આવશે તમે નાના છોકરાને લઈને જશો તો.
ત્યાર પછી છે સુવાલી બીચ. સુવાલી બીચનો દરિયા કિનારો પણ બહુ જ ફાઇન છે, બહુ જ વિશાળ છે. ત્યાં પણ ખાવાના બધા સ્ટોલ મળી જશે. કેમલ રાઈડ છે, હોર્સ રાઈડ છે, તો તો આપણા છોકરાને બહુ જ મજા આવશે. અને ત્યાર પછી છે મિની ગિરનાર, રામમઢી આશ્રમ, જહાંગીરપુરા, એ ગુફા છે. બહુ જ મજા આવશે છોકરાને લઈ જશો તો. અને ત્યાંની કોઈ ફીસ પણ નથી. તો ફ્રેન્ડ્સ, આ હતી આપણા સુરતમાં ફરવા લાયક સ્થળ. જો ફ્રેન્ડ્સ, તમને આ મારો વ્લોગ સારો લાગ્યો હોય તો એક લાઇક, કમેન્ટ, શેર કરી દેજો. અને હા ફ્રેન્ડ્સ, આજથી મેં નેવું દિવસનું ચેલેન્જ લીધું છે, તો પ્લીઝ તમે સપોર્ટ કરજો. અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you so much.